એ તાનાનું મંદિર અને આ રીરી તેમનું મંદિર, એની અંદર વીર મહાદેવ મંદિર છે. Hello friend, welcome to my new video. મિત્રો, આજે આપણે વડનગરમાં છે ને વડનગરમાં આજે હું તમને બતાવવાનો છું તાના રીરીની સમાધિ. કહી શકાય કે જે સંગીતના જે રાગ કહેવામાં આવે છે તેમાં મલ્હાર રાગ ગાનાર તાના રીરી, જેમના કહી શકાય અવાજથી કહી શકાય અકબરમાં જે દીપક રાગ ગાવાથી જે જ્વાળા ઉત્પન્ન થઈ હતી અને મલ્હાર રાગથી જે શાંત થાય તે તાના રીરી તે મલ્હાર રાગ ગાઈ શકતા હતા. તેમની સમાધિ છે તે આજે આપણે જોવાના છે. અને ચાલો આ જગ્યા તમને બતાવું કેવી છે અને આ જગ્યાનો ઇતિહાસ પણ હું તમને બતાવવાનો. તો શરૂ કરીએ આપણા આ વિડીયોની સફરની. જ્યાં સમાધિ છે ત્યાં પાર્કિંગ માટે વિશેષ વ્યવસ્થા છે અને અહીંયા આ જગ્યા આપણે આજે એક્સપ્લોર કરવાના છે. સરસ મજાની જગ્યા છે. તો ચાલો આ તાના રીરીની સમાધિ હું તમને બતાવું. તો જોઈ શકો તાના રીરીની ગાર્ડન પણ અહીંયા છે, તો ગાર્ડન પણ આપણે જોઈશું. અને અહીંયા આ મુખ્ય ગેટ છે, અહીંયાથી એન્ટ્રી મેળવવાની હોય છે. ચાલો આપણે અંદર જઈએ, તમને બતાવું અને આપણે સમાધિ જોવાના છે તાના રીરીની. અંદર આવ્યું છું કે સામે તમે જોઈ શકો તાના તાના જે બંને તાના રીરી બંને બંને બહેનો હતી. તેમાં જોઈ શકો આ છે તાનાનું મંદિર અને આ રીરી તેમનું મંદિર. તેમના હું તમને પહેલાં દર્શન પણ કરાવી દઉં. તો જોઈ શકો છો, તો આ મંદિર છે તાન તાનાનું. તો જો આ છે બારી લગાવી છે, આ તાનાનું મંદિર છે. અને જે બંને બહેનો હતી ત્યાં રીરી છે, રીરીનું મંદિર. તાના બેન હતા, આ રીરી બીજા બેન, એમનું પણ મંદિર છે જે તમને દર્શન કરાવી દો. અહીંયાથી દર્શન થશે. અત્યારે તારું મારેલું છે. તાના ગાર્ડનમાં અંદર જતાં પહેલાં તમારે અહીં એન્ટ્રી મારવાની હોય છે. તો સર આપણે પહેલાં એન્ટ્રી મારી દઈએ. તાના રીરી ગાર્ડન હવે આપણે જોઈશું. આ જોઈ શકો છો તાના રીરી ગાર્ડન છે જે વડનગરમાં ઓળખ પણ છે. વડનગરમાં જ આ જગ્યા આવેલી છે. જોઈ શકો અહીંયા પણ લખેલું છે તાના રીરી. સમગ્ર ગાર્ડન હું તમને બતાવું કે સંગીતની આરાધના કરતા હતા, એટલે સરસ્વતી માતાની મૂર્તિ પણ તમને અહીં જોવા મળશે. અહીંયા જો લગ્નનું ફોટોશૂટ પણ ચાલુ છે અને અહીંયા માતા સરસ્વતીની તમને મૂર્તિ પણ જોવા મળશે. એની અંદર વીર મહાદેવ મંદિર છે, તેના તમને દર્શન કરાવી દો. જોઈ શકો છો વીર મહારાજનું મંદિર પણ તમને જોવા મળશે. વર્ષે આ તાના રીરી એ જગ્યા છે ત્યાં તાના રીરી મહોત્સવનું પણ આયોજન ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવે છે. જોઈ શકો છો આ જગ્યાએ દર વર્ષે તાના રીરી મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. જોઈ શકો છો અત્યારે લોકો ફોટોગ્રાફી પણ કરી રહ્યા છે, પણ દર વર્ષે તાના રીરી મહોત્સવ પણ યોજાય છે.
મિત્રો, તાના અને રીરીની બંને ઇતિહાસની વાત કરીએ તો તાના અને રીરી નરસિંહ મહેતાની દોહિત્રી માનવામાં આવે છે અને આ બંને બહેનો સંગીતની મહારથી હતી. તે કહી શકાય કે મલ્હાર રાગ ગાતી હતી. એક સમય એવો આવ્યો કે અકબરના દરબારમાં સંગીતનું આયોજન થયું, જેમાં અલગ અલગ સૂર રેલાયા. ત્યારે દીપક રાગ ગાવાથી અકબરના શરીરમાં જ્વાળા ઉત્પન્ન થઈ, શરીરમાં કહી શકાય બળતરા ઉત્પન્ન થઈ અને આ બળતરા દૂર કરવા માટે મલ્હાર રાગ કોઈ ગાય અને મલ્હાર રાગ ગાવાથી આ બળતરા શાંત થતી હતી. તો અકબરની જે જ્વાળા ઉત્પન્ન થયેલી હતી તેને મટાડવા માટે અકબરે આદેશ કર્યો કે કોઈ બી જગ્યાએ મલ્હાર રાગ કોઈ ગાતું હોય તો તેમને અહીં લાવો અને મારી આ જ્વાળા દૂર કરો. તો તેમના સેનાપતિઓને બધા ફર ફરવા નીકળ્યા, આખા ગુજરાત ભારત ભ્રમણ કર્યું. ત્યારે વડનગરમાં આવ્યું છે કે વડનગરમાં એમને સાંભળવા મળ્યું કે તાના અને રીરી બંને બહેનો છે જે આ મલ્હાર રાગ ગાય છે. તો અકબરના કહી શકાય કે જે સેનાપતિ જે બધા હતા તેમને તાના રીરીને કીધું કે તમે ત્યાં આવો દિલ્હી અને તમે મલ્હાર રાગ ગાઓ અને અકબરની જ્વાળા શાંત કરો. ત્યારે બંને દીકરીઓએ એવું કીધું કે તેમની કુળદેવીની મંદિર સામે જ તે મલ્હાર રાગ ગાશે, બાકી દિલ્હી નહીં આવે. તો તેના સેનાપતિઓએ તેમના પર હુમલો કર્યો. પછી બહુ યુદ્ધ પણ થયા, પરંતુ બંને બહેનો ના માની. છેવટે બંને બહેનોએ એવું માનવામાં આવ્યું છે કે આત્મહત્યા કરી, કૂવામાં પડી પછી, પરંતુ દિલ્હી ના ગઈ, પરંતુ મોતને વહાલું કર્યું અને પછી તેમની અહીંયા સમાધિ કરવામાં આવી તાના અને રીરીની. જે જગ્યા અત્યારે ઊભા છે તે એક ઇતિહાસમાં જગ્યા તાના અને રીરીના નામથી અત્યારે જાણીતી છે, પરંતુ તે વખતે આ વડનગરમાં તાના અને રીરી બંને બહેનો એનો કઈ સંગીતના રાગ ગાતી હતી. તો તેમના કારણે કહી શકાય કે ઇતિહાસમાં આજે એમનું નામ છે. અને અત્યારે આપણે ઊભા છે તાના રીરીની સમાધિ છે જ્યાં, અને અહીંયા ગાર્ડન પણ છે. તો આખો ઇતિહાસ તમને આ મંદિરનો, મતલબ કે આ જગ્યાનો બતાવ્યો અને તમને આ જગ્યાની મુલાકાત કરાવી. આશા કરું છું કે તમને આ વિડીયો પસંદ આવ્યો. વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો. ચેનલ પર ના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. Thank you.